હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? હું છું વિશાલ જોડિયા, Team Kathiyawadi ચેનલમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે અમે આવી ગયેલા છીએ Rajkot, જ્યાં રંગીલું Rajkot, જ્યાં વિશ્વવંદનીય પરમ પૂજ્ય મોરારી બાપુની જે 947મી કથા બેસેલી છે, જે સદભાવના વૃદ્ધાશ્રમના લાભાર્થે. તો આ જે સદભાવના વૃદ્ધાશ્રમ છે એનો એક સંકલ્પ છે જે વૃક્ષો અને વૃદ્ધાઓ, જે આવનારા સમયમાં જે એક 5000 વૃદ્ધાઓને સાસવી શકે એવું સરસ મજાની એક આશ્રમ બનાવવા જઈ રહ્યું છે. એના લાભાર્થી અને 150 કરોડ જે વૃક્ષો વાવીને એને ઉછેરવાનો સંકલ્પ કરેલો છે જે આશ્રમ, જે વૃદ્ધાશ્રમ, તો એની વિશે આ જે કથા બેસેલી છે તો સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયોના માધ્યમથી જણાવવાનો છું દિવસ 2ની. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી જોતા રહેજો. તો મિત્રો, અત્યારે અમે જ્યાં રેસકોર્સ ગ્રાઉન્ડમાં આવેલા છીએ, જે પૂજ્ય બાપુની કથા બેસેલી છે, તો તમે જોઈ શકો છો સામે છે ગેટ, મેન ગેટ. મુખ્ય ગેટની અંદર આવતાની સાથે તમે જોઈ શકો છો આ છે કથા મંડપ. અને કથા મંડપની એકદમ સામે આ બાજુ તમે જોઈ શકો છો પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવેલ છે, ટુ વ્હીલ પાર્કિંગ અને ફોર વ્હીલ પાર્કિંગ. અને એની આગળ જે સા પાણી અને હોસ્પિટલ નો સ્ટાફ પણ રાખવામાં આવેલ છે, ઇમરજન્સી સારવાર, પછી બ્લડ ડોનેટ કેમ્પ એ પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે, ઉતારા વ્યવસ્થા પણ કરવામાં આવેલ છે. તે સામેથી જઈને અને માહિતી લઈ શકો છો. અને હવે આપણે જઈશું કથા મંડપમાં. પૂજ્ય બાપુ પણ પધારી ચૂક્યા છે. વિશ્વવંદનીય પરમ પૂજ્ય મોરારી બાપુ અત્યારે કથા મંડપમાં હાલ પધારી ચૂક્યા છે અને કથા પણ શરૂ થઈ ગઈ છે. અને ભાવિક ભક્તો, શ્રદ્ધાળુઓ જે કથા શ્રવણ કરવા માટે પધારી રહ્યા છે દૂર દૂરથી. તો મિત્રો, હવે આપણે અંદર જઈ અને જોઈશું કે શું કેવી વ્યવસ્થા છે અને અંદર કેટલા લોકો આવી ગયા છે એ પણ આપણે જોવાના છે. તો ચાલો હવે આપણે જઈએ અંદર. તો મિત્રો, અત્યારે અમે અંદર આવી ગયા છીએ અને તમે જોઈ શકો છો કથા મંડપની આગળ હનુમાનજીની પ્રતિમા અને હાથી બંને બાજુ મૂકવામાં આવેલા છે અને આ છે કથા મંડપ. અને હવે મિત્રો, આપણે અંદર જઈને જોઈશું કે ભાવિક ભક્તો, શ્રદ્ધાળુઓ જે કથા શ્રવણ કરવા માટે આવેલા છે તો કેટલા લોકો આવેલા છે એ પણ જોવાના છે. તો મિત્રો, અત્યારે અમે કથા મંડપમાં આવી ગયા છીએ અને તમે જોઈ શકો છો પૂજ્ય બાપુની કથા શરૂ થઈ ગઈ છે અને ભાવિક ભક્તો કથા શ્રવણ કરવા માટે પધારી ચૂક્યા છે. અને કથા મંડપ તમે જોઈ શકો છો ભરાઈ ગયેલો છે. આજે કથાનો દિવસ છે બીજો.
पधारने वाले हैं। आचार्य के सम्मान के साथ सब साथ में जुड़ेंगे।
તો મિત્રો, તમે જોઈ શકો છો આજે શ્રી માનવ સેવા ટ્રસ્ટ વિજપડી સંચાલિત વિજપડી ગૌશાળાના લાભાર્થી અહીંયા તમે જોઈ શકો છો આ સ્ટોલ રાખવામાં આવ્યો છે. અત્યારે વૃદ્ધાશ્રમના લાભાર્થી અહીંયા.
કારણ કે જે આપણે એના આશરો છે અને આપણે મદદ કરવાની.
પ્રમુખ સદભાવના सौभाग्य रहा है।
તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા કથા મંડપની આગળ તમે જોઈ શકો છો, અહીંયા ખુરશીઓ લેવી હોય તો અહીંથી તમને મળી શકે છે. જે તમે જોઈ શકો છો, અહીંયા મોટો સ્ટોલ લગાવવામાં આવેલો છે.
का मार्गदर्शन।
તો મિત્રો, તમે જોઈ શકો છો, ભાવિક ભક્તો શ્રદ્ધાળુઓ જે કથા શ્રવણ કરવા માટે પધારી ચૂક્યા છે. મંડપ ફૂલે ફૂલ ભરાઈ ગયો છે, તમે જોઈ શકો છો. આ છે મુખ્ય કથા મંડપ. અને મિત્રો, મુખ્ય કથા મંડપ તો ફૂલ ભરાઈ ગયેલો છે અને આ બાજુ સાઈડ મંડપ પણ લગાવવામાં આવેલ છે, એ પણ તમે જોઈ શકો છો, ફૂલે ફૂલ મંડપ ભરાઈ ગયેલા છે અને કથા શ્રવણ કરવા માટે ભાવિક ભક્તો શ્રદ્ધાળુઓ છે કથા શ્રવણ કરવા માટે પધારી ચૂક્યા છે.
एक राजा अपनी प्रजा के प्रति क्या उत्तरदायित्व निभाए।
તો મિત્રો, આજે કથા મંડપમાં જે ખંડ રાખવામાં આવેલા છે, તમે જોઈ શકો છો, ચિત્રકૂટ ખંડ છે.
मुझे सड़क मार्ग से आने जाने का बहुत अवसर मिलता है, क्योंकि मैं ग्राम में, गांव में किसानों के बीच में काम करता हूँ।
તો એમાં હરેક ખંડમાં આવા સદભાવના વૃદ્ધાશ્રમને દાન કરવા માટેના સ્ટેન્ડ લગાવવામાં આવેલા છે. તમે જોઈ શકો છો, આ જે QR code છે ને, એમાં તમે સ્કેન કરી અને દાન કરી શકો છો, જે ડાયરેક્ટ સદભાવના વૃદ્ધાશ્રમને દાન જાય છે.
तो सड़कों पे जाते हुए जब मैं वृक्षों की कतार को देखते
તો મિત્રો, આ તમે જોઈ શકો છો, મારી પાછળ જે વિશાળ કથા મંડપ છે અને એમાં તમે જોઈ શકો છો જે રંગીલા Rajkot ની લોકપ્રિય જનતા જે કથા શ્રવણ કરવા માટે પધારી રહ્યા છે. હાલમાં તમે જોઈ શકો છો, આ ઓલા પર વીઆઈપી એન્ટ્રી છે, પછી અહીંયા અલગ અલગ ખંડ આપેલા છે, એ ખંડમાં બેસવા માટેની વ્યવસ્થા કરવામાં આવેલ છે મિત્રો. તો મિત્રો, આ કથા મંડપની આગળ સૌથી પહેલા જે વીઆઈપી છે એન્ટ્રી, તો આપણે હવે અંદર જઈ અને જોઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો, પૂજ્ય મોરારી બાપુ કથા મંડપમાં પધારી ચૂક્યા છે અને કથા પણ શરૂ થઈ ગઈ છે. તો મિત્રો, આ કથા મંડપની એકદમ બાજુમાં તમે જોઈ શકો છો, આ બાજુ પ્રસાદ ઘર છે, જેમાં અલગ અલગ વ્યવસ્થા કરવામાં આવેલી છે, જેમાં મહિલા વિભાગ આગળ છે અને પુરુષ વિભાગ પાછળ છે. એવી જ રીતે બે ડોમ છે, બંને ડોમમાં એ જ રીતની વ્યવસ્થા કરવામાં આવેલી છે. આગળનો ભાગ છે મહિલા વિભાગનો અને પાછળનો ભાગ છે પુરુષ વિભાગનો. તો આપણે અંદર જઈને કેવી વ્યવસ્થા એ પણ જોવાના છીએ.
થઈ ગયા 9 જણા. એ જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ,
એક જ મિનિટ.
જય જલારામ, જય જલારામ.
તો મિત્રો, અહીંથી ડીશ અને વાટકો લઈને તમે જોઈ શકો છો, આ બાજુ જે કાઉન્ટ રાખવામાં આવેલા છે, ટોટલ 22 કાઉન્ટર રાખવામાં આવેલા છે, જે મહિલા વિભાગ આ છે અને આગળ પુરુષ વિભાગ છે. તો તમે જોઈ શકો છો, અલગ અલગ કાઉન્ટરે ગળદી ન થાય એવી રીતે આ જે બહેનો જે સેવા આપી રહ્યા છે એ સારી એવી સેવા આપીને ગળદી ન થાય એવી વ્યવસ્થાનું ધ્યાન રાખે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, પ્રસાદ ભવન શરૂ થઈ ગયું છે અને ભાવિક ભક્તો કથા શ્રવણ કરીને પ્રસાદ લેવા માટે પધારી ચૂક્યા છે.
તો મિત્રો, આ તમે જોઈ શકો છો વિશાળ ડોમમાં પ્રસાદી લેવાની સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. જે તમે જોઈ શકો છો નીચે બેસી અને લાઇનસર પણ બેસાડવામાં આવે છે. જે સ્વયંસેવકો બહેનો જે સેવા આપે છે, તમે જોઈ શકો છો આ સ્વયંસેવક બહેન છે જે અહીંયા લાઇનમાં બેસાડવાની સેવા આપી રહ્યા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો પૂજ્ય બાપુની કથામાં પ્રસાદ ભવનમાં અત્યારે તમે જોઈ શકો છો પ્રસાદી લેવા માટે લોકો પધારી ચૂક્યા છે. જે તમે જોઈ શકો છો આજે દિવસ બીજો છે અને ભાવિક ભક્તો ઉમટી પડ્યા છે કથા શ્રવણ કરવા માટે તેમજ પ્રસાદી લેવા માટે અત્યારે પધારી ચૂક્યા છે. તો તમે જોઈ શકો છો આખા ડોમમાં જ્યાં જો ત્યાં પ્રસાદી લેવા માટે શ્રોતાઓ ઊભા છે, જે તમે જોઈ શકો છો લાઈન સર. તો મિત્રો, આ તમે જોઈ શકો છો ભાઈઓ વિભાગમાં પ્રસાદી લેવાનું શરૂ થઈ ગયું છે અને કથા શ્રવણ કરીને પ્રસાદી લેવા માટે આવી રહ્યા છે અને બહેનો સારી રીતે કાઉન્ટરે સેવા આપી રહ્યા છે. જે સ્વયંસેવક બહેનો નિસ્વાર્થ ભાવે સેવા આપી રહ્યા છે, જે તમે જોઈ શકો છો. તો મિત્રો, પૂજ્ય બાપુની કથામાં ભજન સાથે ભોજન હોય છે, તો એ ભોજન કઈ રીતે બને છે રસોડામાં, તો એ તમે જોઈ શકો છો. અત્યારે હું રસોડા વિભાગમાં ઊભો છું અને આ પૂજ્ય બાપુની કથામાં ધમધમતું રસોડું ચાલી રહ્યું છે, જેમાં રોજની 15-20 હજારથી લઈને 50,000 સુધીની રસોઈ બનાવવામાં આવે છે જે આ રસોડામાં. કેમ કે આજે કથાનો દિવસ બીજો છે એટલે આજના દિવસમાં 20થી 25 હજાર લોકોની પ્રસાદી બનાવવામાં આવે છે અને આગળ જતા 50,000ની રોજની બનાવી હોય તો પણ એ આ રસોડામાં બનાવવામાં આવે છે, જે પૂજ્ય બાપુની કથા શ્રવણ કરવા માટે આવતા ભાવિક ભક્તો માટે. તો મિત્રો, આ તમે જોઈ શકો છો પૂજ્ય બાપુની કથામાં ધમધમતું રસોડું, જે હાલમાં અત્યારે તમે જોઈ શકો છો બધી વસ્તુ અહીંયા તૈયાર થઈ રહી છે અને આ ગાડીના માધ્યમથી પ્રસાદ ભવન સુધી પહોંચાડવામાં આવશે. તો મિત્રો, અહીંયા આ બધું ભરાઈ રહ્યું છે, અહીંયા શાક ભરી રહ્યા છે જે કાઉન્ટર સુધી પહોંચાડવામાં આવે છે. અહીંથી દાળ ભરી રહ્યા છે જે કાઉન્ટર સુધી પહોંચાડવા માટે. તો મિત્રો, આ છે પૂજ્ય બાપુની કથામાં ધમધમતું રસોડું.
તો મિત્રો, આજે પ્રસાદ ભવનની સામે આગળ તમે જોઈ શકો છો છાશ કેન્દ્ર પણ રાખવામાં આવેલા છે, કેમ કે છાશ બહાર પીવામાં આવે છે. અને ત્યારબાદ અહીંયા ટ્રેક્ટર મૂકવામાં આવે છે, એમાં ડીશું મૂકવામાં આવે છે અને અહીંથી તમે પાણી પી શકો છો એવી વ્યવસ્થા કરવામાં આવેલ છે. પાણીના બે સ્ટેન્ડ લગાવવામાં આવેલા છે અને આગળ તમે જોઈ શકો છો પાર્કિંગ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો પ્રસાદ ભવનની બહાર અહીંયા છાશનું કાઉન્ટર રાખવામાં આવેલું છે. કાઉન્ટર બહાર શા માટે રાખવામાં આવેલું છે? એનું કારણ છે કે આ જે ગ્લાસનો કચરો પ્રસાદ ભવનમાં ન થાય એટલા માટે છાશનું કાઉન્ટર અહીંયા બહાર રાખવામાં આવેલું છે. જમીને પ્રસાદી લઈને બહાર ડીશ મૂકીને તમે છાશ પી શકો છો અને ત્યાર પછી આગળ પાણીનું કાઉન્ટર પર રાખવામાં આવેલું છે. તો મિત્રો, આ તમે જોઈ શકો છો ઠંડી ઠંડી છાશ. જય સિયારામ.
જય સિયારામ, જય સિયારામ. હરખું લેજો.
મિત્રો, પ્રસાદી લઈ અને છાશ પી અને ડીશ આગળ મૂકવામાં આવે છે, ટ્રેક્ટર મૂકવામાં આવેલા છે, તેમાં ડીશ મૂકવામાં આવે છે અને ત્યાર પછી તમે જોઈ શકો છો અહીંયા પાણીનું સ્ટેન્ડ રાખવામાં આવેલું છે, ત્યાં પાણી પીવાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો મિત્રો, આ તમે જોઈ શકો છો પ્રસાદ ભવનની એકદમ સામેની સાઈડ જ્યાં સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા જે લગાવવામાં આવેલા છે સ્ટોર, તો ત્યાં તમને સદભાવના વૃદ્ધાશ્રમની સંપૂર્ણ માહિતી પણ મળી રહે છે. અને જો કોઈ તમારે અહીંયા દાન કરવું હોય સદભાવના વૃદ્ધાશ્રમને, તો અહીંયા આવીને તમે દાન પણ કરી શકો છો અને ઓનલાઈન દાન કરવું હોય તો તમને QR code પણ આપેલા છે, તમે દાન કરી શકો છો. મિત્રો, આ છે QR code. જો કોઈ પણ લોકોને દાન કરવું હોય તો ડાયરેક્ટ સદભાવના વૃદ્ધાશ્રમને આ દાન જાય છે. આ QR code scan કરીને તમે દાન કરી શકો છો. જય સિયારામ, જય સિયારામ. તો મિત્રો, આ તમે જોઈ શકો છો પૂજ્ય બાપુની કથાને મંડપની એકદમ બાજુમાં આ બાજુ કાર પાર્કિંગ છે, જે તમે જોઈ શકો છો વિશાળ કાર પાર્કિંગ રાખવામાં આવેલું છે.
करता है एग्जीबिशन है अमर भाई बागड़ी गैलेक्सी ग्रुप, जोरदार तालियों से अभिवादन करेंगे अमर भाई।
તો મિત્રો, આ કથા મંડપની બાજુમાં સંગીતની દુનિયાનો પણ સ્ટોર લાગેલો છે. તમે જોઈ શકો છો સંગીતની દુનિયા ગીતા પ્રેસ. તો પૂજ્ય બાપુની કોઈ પણ કથા કે એની કેસેટ કે એની કોઈ પણ સુબી હનુમાનજીની કે લેવી હોય તો તમે આ સ્ટોરની મુલાકાત લઈ અને લઈ શકો છો. તો મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ VVIP જે પ્રસાદ ભવન છે, એમાં તમે જોઈ શકો છો અહીંયા કેવી વ્યવસ્થા કરવામાં આવેલી છે. જો અહીંયા નીચે આ ખુરશી મૂકવામાં આવેલી છે અને ટેબલ ઉપર બેસીને જમવાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. આખો શોર્ટ મારો કેન્સલ મને બોલો છે. અને તમે જોઈ શકો છો ભાવિક ભક્તો કથા શ્રવણ કરી કરી અને ધીમે ધીમે પ્રસાદી લેવા માટે આવી રહ્યા છે, જે તમે જોઈ શકો છો.
તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા ડબલ વીઆઈપીમાં બેસવાની પ્રસાદી લેવાની બહુ સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવેલ છે, જે તમે જોઈ શકો છો. જે ભાવિક ભક્તો કથા શ્રવણ કરી અને પ્રસાદી લઈ શકે. અને પ્રસાદી લઈને તમે જોઈ શકો છો આની પર છાશનું કાઉન્ટર રાખવામાં આવેલું છે અને હાથ ધોવાનું પણ ત્યાં રાખવામાં આવેલું છે અને પાણીની પણ વ્યવસ્થા ત્યાં કરવામાં આવેલી છે. તો મિત્રો તમે જોઈ શકો છો અમારા રમેશભાઈ પણ પ્રસાદી લઈ રહ્યા છે. તો મિત્રો આ વીઆઈપી રસોડામાં પ્રસાદ ભવનમાં ત્રણ વિભાગ છે, વીઆઈપી, વીવીઆઈપી અને વીવીઆઈપીમાં બીજો વિભાગ છે. તમે જોઈ શકો છો આ પણ વીવીઆઈપી વિભાગ છે, જે પ્રસાદી લેવાની વ્યવસ્થા કરવામાં આવેલી છે, કાઉન્ટર આગળ મૂકવામાં આવેલું છે. અને આ બાજુ છે રસોડું. તો ચાલો આપણે જઈએ રસોડામાં. તો મિત્રો આ છે વીઆઈપી રસોડું, જે તમને હું બતાવી રહ્યો છું. આજે પ્રસાદીમાં મોહનથાળ છે, જે તમે જોઈ શકો છો, અને ગાંઠિયા પણ છે, જેનો અહીંયા સ્ટોક કરી નાખવામાં આવેલો છે હાલમાં અત્યારે. તો મિત્રો આજે જે સબ્જી છે એની સાથે રોટલી અને પૂરી છે, જે રોટલી તો લાઈવ કાઉન્ટર ઉપર ગરમા ગરમ ફુલકા રોટી બનાવવામાં આવે છે. અને આ તમે જોઈ શકો છો પૂરી બનાવવા માટે અહીંયા લોટના ગુંદલા બનાવી નાખેલ છે. આવા નાના ગુંદલા બની અને પૂરી વણવામાં આવે છે, જે અત્યારે પ્રોસેસ બધી ચાલુ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો. આજની પ્રસાદીમાં જે સુરમાના લાડવા છે, જે કાજુ બદામ ને દ્રાક્ષથી બનાવેલા છે ચોખા ઘીમાં, તમે જોઈ શકો છો અહીંયા સ્ટોક કરવામાં આવેલો છે. જે આ લાડવા તમે જોઈ શકો છો.
મિત્રો, વીઆઈપી પ્રસાદ ભવનમાં તમે જોઈ શકો છો અત્યારે હાલ કાઉન્ટર ગોઠવાઈ ગયેલા છે. તો સૌથી પહેલાં આપણે જોઈ તો છે પ્રસાદીમાં મોહનથાળ, જે અત્યારમાં હાલમાં અહીંયા આવી ગયો છે. અને આમાં છે જે લાડવા સુરમાના, જે કાજુ બદામથી દ્રાક્ષથી બનાવેલા છે. અને ત્યાર પછી આમાં સેવ મમરી, અને ત્યાર પછી તમે જોઈ શકો છો અહીંયા શાક છે, જે મિક્સ ઊંધિયું શાક છે. અને ત્યાર પછી તમે અહીંયા જોઈ શકો છો સોળીનું શાક છે, કઠોળનું. અને ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો દાળ છે. અને અહીંયા તમે જોઈ શકો છો ભાત. અને અહીંયા તમે જોઈ શકો છો ભૂંગળા છે. અને ત્યાર પછી આગળ અહીંયા સલાડ રાખવામાં આવેલા છે, જે આ મિક્સ સલાડ છે વેજીટેબલ. અને અહીંયા તમે જોઈ શકો છો મરચાં અને ગાજરનો સલાડ છે. અને અહીંયા તમે જોઈ શકો છો પૂરી, અહીંયા પૂરી રાખવામાં આવેલી છે. પૂરી અને રોટલી, જે ફુલકા રોટી એ લાઈવ ગરમા ગરમ ફુલકા રોટલી અહીંથી બની રહી છે. અને પૂરી અહીંથી લેવામાં આવે છે અને રોટલી અહીંથી લેવામાં આવે છે. અને અહીં તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો આ છે સ્વાગત રૂમ સદભાવના. તો આપણે અંદર જવાના છીએ અને જોઈશું અંદર કેવી વ્યવસ્થા કરવામાં આવેલી છે સ્વાગત રૂમમાં. જય સિયારામ. તો મિત્રો, આ સ્વાગત રૂમમાં તમે જોઈ શકો છો અહીંયા જે નામી નનામી મહેમાનો બધા આવતા હોય એનું સ્વાગત કરવામાં આવે છે અને એમની બેસવાની વ્યવસ્થા અહીંયા કરવામાં આવેલી છે, તો તમે જોઈ શકો છો. આ વિડીયોમાં બસ આટલું જ. હવે આપણે મળશું નવા વિડીયોમાં. જય સિયારામ, રાધે રાધે, જય માતાજી.